નમસ્તે, આપનો મિત્ર ajaygangani. છેલ્લા ઘણા સમયથી અમારો એક કાર્યક્રમ ચાલે છે, આદત બદલો જીવન બદલો, જેના થકી હજારો વિદ્યાર્થી શાળાઓના, ટ્યુશનના બાળકોમાં અને શિક્ષકોના પણ રિવ્યૂ અમને આવ્યા કે એમાં ખરેખર બધાને ખૂબ ફાયદો થયો, વિદ્યાર્થીઓને પણ ફાયદો થયો અને શિક્ષકોને પણ ફાયદો થયો. તો મિત્રો, આદત બદલવાથી ચોક્કસ આપણને આપણા જીવનમાં ઘણો બધો ફાયદો થતો હોય છે. પણ પ્રશ્ન એ થાય કે આ આદત બદલશે કોણ? ચલો હું મારાથી શરૂઆત કરું. જેમ કે મને એવી કોઈ આદત તો નથી, પણ પ્રસંગોપાત કે કદાચ ક્યાંક બહાર જવાનું થાય તો બજારમાં મળતા ઠંડા પીણાઓ, જેને આપણે કોલ્ડ ડ્રિંક્સ કહીએ, તો ક્યારેક મહિને બે મહિને એકાદ વખત પીવાની થતી હોય છે. તો મને એનાથી ક્યાંક ને ક્યાંક મારા સ્વાસ્થ્ય પર નુકસાન થતું હોય એવું હું જાણું છું. તો આજથી હું આ મારા કોલ્ડ ડ્રિંક્સ પીવાની જે આદત છે, મહિને બે મહિને એકાદ વખત, એ આદતને પણ ત્યાગું છું. આપ પણ જો આપની આવી કોઈ આદત છોડવા માંગતા હોવ તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો અને તમારા મિત્રો સુધી આ વાતને જરૂરથી પહોંચાડશો. અજય ગાંગાણીના રાધે રાધે.